આ વાટી દાળ છે, આ દાળની બનાવવામાં આવે છે.
હમ હમ બરાબર છે.
આ લસણિયા બટેટા છે.
હા હા
આ અમારા સ્પેશિયલ છે. આ અમારે મિનિમમ 6 વાગ્યા સુધી જ હોય, પછી તો અત્યારે 3 જ વૈધા છે.
પછી પૂરું થઈ ગયું, એટલે માલ તરત એટલો બધો પૂરો થઈ જાય.
માલ, હા, માલ પૂરો જ થઈ જાય.
બરાબર છે.
આ બટેટા વડા છે, આવડા ભરેલા મરચા છે.
હા હા આ બધું કાચું રાખો પછી જેમ.
આ બધું કાચું રાખી અને જેમ અમારે ઓર્ડર આવે એ મુજબ જ અમે બનાવી. 2 પ્લેટ હોય તો 2 પ્લેટ જ બને.
બરાબર, એટલે બધા ગરમ ખાવા મળે એટલા.
ગરમા ગરમ જ અમે પહેલેથી ગરમા ગરમ જ બધાને ખાવા મળે એવું અમે કરી.
બરાબર.
અમારી પેઢી તો 1951 થી છે ફરસાણની. અમારે આ ભજીયાનું અમે 15 વર્ષથી ચાલુ કર્યું, 15 વર્ષ.
15 વર્ષ છે ચાલુ.
અને અમારી બધી વસ્તુ સિંગ તેલમાં જ બનાવવામાં આવે, ફરસાણ, ભજીયા, બધી વસ્તુ.
અને
નાખ દો બસ પૂરું, કાંઈ નહીં. દઈ દો, દઈ દો, દઈ દો.
હાલશે.
એક પ્લેટ ને હા, બસ રાખો, લઈ લઈ. ચાલો, 2 મિક્સ, એક ફુલોડા ને દાળ વડા, બસ થઈ જાય ફુલોડા. હા, અહીંનું ક્યાંથી કહેવાનું નથી કહેવાનું અહીંનું ત્રણ જ દેવાના.
આપણે શું નામ છે આપણે જગ્યાનું?
Desai Farsan. Desai Farsan and Bhajiya house.
Desai Farsan. Okay, અને આમનું એડ્રેસ શું છે?
Sorathiyawadi Circle, 80 feet road, Bank of ઇન્ડિયાની સામે.
બેંક ઓફ ઇન્ડિયાની સામે, બરાબર.
બેંક ઓફ ઇન્ડિયાની સામે.
અને શું ટાઈમિંગ છે આપણું?
અમારો ટાઈમિંગ બપોરના 4 થી સાંજના 8 વાગ્યા સુધી.
અને કેટલા વર્ષ થઈ ગયા?
અમારી પેઢી તો 1951 થી છે ફરસાણની. અમારે આ ભજીયાનું અમે 15 વર્ષથી ચાલુ કર્યું.
15 વર્ષ છે ચાલુ.
15 વર્ષ. અને અમારી બધી વસ્તુ સિંગ તેલમાં જ બનાવવામાં આવે, ફરસાણ, ભજીયા, બધી વસ્તુ.
અને શું ભાવ છે ભજીયાનો?
ભજીયાનો 350 રૂપિયા.
350ના કિલો.
હા, 350 રૂપિયાના કિલો.
અચ્છા, એટલે પ્લેટના કેટલા છે?
પ્લેટના 40 રૂપિયા.
40 રૂપિયા.
110 થી 15 ગ્રામ આવે પ્લેટમાં.
110 થી 15 ગ્રામ આવે. અને કોઈને ન મળે તો કઈ મોબાઈલ નંબર તમારો જણાવી દેશો.
મોબાઈલ નંબર 70964 36470.
ઓકે, શું નામ તમારું?
મારું નામ જય દેસાઈ.
Okay okay, thank you. હા, શું નામ કાકા તમારું?
મારું નામ રાજુભાઈ.
કેટલા ટાઈમથી આવો છો
હું તો ઘણા સમયથી એના ભજીયા ખાઉં છું.
એમ? કેવા લાગે છે?
હા, સરસ ભજીયા બહુ સારા આવે એના.
એમ ને ખાવા જોઈએ ને કોઈને આવવું હોય તો?
હા, હે, આવું જ જોઈએ, એક વાર તો આવું જ જોઈએ એમ, અનુભવ કરવા માટે.
આવવું જોઈએ ને કોઈને અહીંયા ખાવા આવું એમ ને? ઓકે, thank you. કરી લઈ આવશે. જોઈ દે. આપણે ભજીયા સિવાય આપણે બીજું શું શું રાખીએ છીએ?
અમારે ભજીયા સિવાય ફરસાણનું છે, ચાલો તમને બતાવું.
હા હા, કઈ જગ્યાએ? ઓકે,
આ અમારી ફરસાણની દુકાન છે. આ 1951 થી અમારી શરૂઆત થઈ છે ફરસાણની.
બરાબર. અચ્છા, 1951 થી એટલી બધું.
1951 થી. હા, અમારે અહીંયા બધે બધું ફરસાણ, ગાંઠિયા, ગરમ ગાંઠિયા બધું સિંગ તેલમાં જ બનાવવામાં આવે.
બરાબર બરાબર છે.
પાપડી, તીખી પાપડી, ઓલ પ્રકારનું.
બરાબર. અત્યારે ચાલુ જ લાગે છે.
અત્યારે વણેલા ગાંઠિયા, સવારે ફાફડાને વણેલા ગાંઠિયા મળે, બપોર પછી ખાલી વણેલા. અને ઓલ બધી જાતનું ફરસાણ.
બરાબર.
લાવો તમને ફરસાણ દેખાડું. આ મેથીના ગાંઠિયા છે, આ ચવાણું છે, આ ઝીણા ભાવનગરી ગાંઠિયા છે, ઓલી ઝીણી નાયલોન સેવ, આવડી આ પૂરી, આ લીસા લાડવા,
હમ હમ બરાબર. નાયલોન છે. પૂરી. હા હા. લીસા લાડવા. બરાબર.
આ મોરા સાટા, આ ખાજલી આવે.
આ શું ભાવ છે આ બધું આમ?
આ ફરસાણનો 300 રૂપિયા ભાવ છે.
300 રૂપિયા કોઈ બી?
ફરસાણના 300 રૂપિયા અને ગરમ ફાફડા અને વણેલાના 450 રૂપિયા.
હા હા સારું.
બધી વસ્તુ સિંગ તેલમાં બનાવવામાં આવે.
સિંગ તેલમાં જ બધું બનાવો.
સિંગ તેલમાં જ 1951થી.
બરાબર. 1951થી. આ ગાંઠિયાની બધું સામે છે આપણે બધી.
હા,
ઓકે, અહીંયા તમારા પપ્પા કોણ છે તમારા?
એ મારા દાદા છે.
દાદા.
દાદાએ 1951માં શરૂઆત કરી હતી. મારા પરદાદા છે.
1951. ઓકે. લીસા લાડવા તાજા બનાવતા લાગો એમ ને?
તાજે તાજા જ હોય. હા,
અત્યારે કોકના આવ્યા જ છે ઘરાકને. તમે લેવા આવ્યા?
હા,
કાકા, કેટલા ટાઈમથી આવો તમે અહીંયા લેવા?
હું આવું છું, ઘણા ટાઈમથી આવું છું.
એમ?
હા, મજા આવે છે.
કેવા લાગે લીસા લાડવા?
બધી વસ્તુ અહીંથી જ લઉં.
ફરસાણ અહીંથી લો છો એમ?
હા, ફરસાણ અહીંથી લઉં. હા.
તો કોઈને આવવું હોય તો અહીંયા સજેશન દેવાય ને કે અહીંયા લેવા આવો.
હા, દેવાય જ ને.
ઓકે, thank you.
હા.
એ આ ભાઈ બધું નાખ દેજો. બટેટાવાળા પતરી ને પતરી. અમારે અહીંયા આ વાટીદાર છે. આ દાળની પછી તો અત્યારે ત્રણ જ વૈધા છે.
પછી પૂરું થઈ ગયું એટલે માલ જરા એટલો બધો પૂરો થઈ જાય.
માલ, હા, માલ પૂરો જ થઈ ગયો.
બરાબર.
આ બટેટા વડા છે. બે પ્લેટ હોય તો બે પ્લેટ જ બને. ગરમા ગરમ જ અમે પહેલેથી ગરમા ગરમ જ બધાને ખાવા મળે એવું અમે કરી.
આ બધાનો પ્રાઇસ 300 રૂપિયા.
હા હા, અમારે આમાં અંદર કઠોળ ને એવું બધું આવે. ખાલી બટેટા નથી. અમારે ભજીયા સિવાય ફરસાણનું છે. ચાલો તમને બતાવું.
બે મીઠું બે ચાર.